ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે જે સરકારની યોજનાઓ પૂછાય છે, તો એના અંતર્ગત આજના વિડીયોમાં આપણે જે પ્રોબેશન ઓફિસર માટે નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં વૃદ્ધ કલ્યાણ યોજના જે છે એની વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 11 છે, એટલે તમે અગાઉના વિડીયો ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. તો આજના વિડીયોમાં આપણે વૃદ્ધ કલ્યાણ યોજના અંતર્ગત રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ જે છે, તો એની વિસ્તૃત ચર્ચા કરીશું. તો વૃદ્ધ કલ્યાણ યોજના અંતર્ગત જે પ્રોબેશન ઓફિસરનો સિલેબસ છે એને ધ્યાનમાં રાખીને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાની વિસ્તૃત ચર્ચા કરી છે. નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના જે રાજ્ય સરકારની યોજના છે એની પણ આપણે વિસ્તૃત ચર્ચા કરી છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. હવે આજના વિડીયોમાં આપણે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના જે નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ છે તો એની વિસ્તૃત ચર્ચા કરીશું અને આવનારા વિડીયોમાં વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે રૂપિયા 5000ની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજના જે છે તો એની વિસ્તૃત ચર્ચા કરીશું. એટલે ખૂબ જ અગત્યની યોજના છે પ્રોબેશન ઓફિસર માટે, એટલે ધ્યાનથી જોઈ લેવા વિનંતી છે. તો રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના જે નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ તરીકે પણ ઓળખાય છે, તો આ યાદ રાખવાનું છે. પ્રશ્ન પૂછાઈ શકે, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના કયા નામે ઓળખાય છે? તો નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ તરીકે ઓળખાય છે. કોને લાભ મળી શકે? તો સહાયની પાત્રતા માટે ભારત સરકારે નક્કી કરેલ ધોરણો મુજબ ગરીબી રેખામાં 0થી 20 સ્કોરની યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલો હોવો જોઈએ. એટલે કે જે ભારત સરકારની કેન્દ્ર સરકાર દ્વારા જે ગરીબી રેખા નીચે 0થી 20નો સ્કોર ધરાવતી યાદીમાં એ કુટુંબનું નામ હોવું જોઈએ તો યોજનાનો લાભ મળી શકે છે. કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ, એ પછી સ્ત્રી હોય કે પુરુષ, એનું મૃત્યુ થયેલું હોવું જોઈએ. એટલે કે ઘરમાં જે કમાનાર મુખ્ય વ્યક્તિ છે એ સ્ત્રી હોય કે પુરુષ, એનું મૃત્યુ થયેલું હોય તો આ યોજનાનો લાભ મળી શકે છે. મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર 18થી વધુ અને 60 વર્ષથી ઓછી હોવી જોઈએ. જેમ કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ છે તો એ વ્યક્તિનું મૃત્યુ થયેલું હોવું જોઈએ અને એમાં પણ મૃત્યુ પામનાર પુરુષ હોય કે સ્ત્રી હોય એની ઉંમર કેટલી છે? તો 18થી 60 વર્ષની વધુ ન હોવી જોઈએ. એટલે આ યાદ રાખવાનું છે કે જે વ્યક્તિનું મૃત્યુ થાય, જે મેઇન વ્યક્તિ છે, તો એની ઉંમર 18થી વધુ હોવી જોઈએ અને 60થી ઓછી હોવી જોઈએ. એટલે કે 18થી 60 વર્ષ સુધીની એની ઉંમર હોવી જોઈએ. મૃત્યુ પછીના 2 વર્ષની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. તો આટલી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનામાં. તો ફર્સ્ટ છે, સહાયની પાત્રતા માટે ભારત સરકાર નક્કી કરેલા ધોરણ મુજબ ગરીબી રેખામાં 0થી 20નો સ્કોર ધરાવતી યાદીમાં એનું નામ હોવું જોઈએ અથવા તો કુટુંબનો સમાવેશ થયેલો હોવો જોઈએ. કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એનું મૃત્યુ થયેલું હોવું જોઈએ. મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર 18થી વધુ અને 60થી ઓછી હોવી જોઈએ અને મૃત્યુ પછીના 2 વર્ષના સમયગાળામાં અરજી કરવાની રહેશે. અરજી આપવાનું સ્થળ તો સંબંધિત જિલ્લા, તાલુકાના જનસેવા કેન્દ્રમાંથી તાલુકામાં આપી શકાય છે. મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ્ય પંચાયતની ઓનલાઈન અરજી કરી શકાય છે. તો અરજી કઈ રીતે આપી શકાય અથવા તો કયા સ્તરે આપી શકાય? તો સંબંધિત એટલે કે જે તે જિલ્લામાં અથવા તો તાલુકાના જનસેવા કેન્દ્રમાંથી ફોર્મ લઈને તમે ત્યાં ફોર્મ પણ આપી શકો છો. મામલતદાર કચેરી અને ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતની ઓનલાઈન અરજી કરી શકાય છે. જે વેબસાઇટ છે digitalgujarat.government.in પરથી તમે અરજીનું ફોર્મ પણ મળી શકે છે. ત્યારબાદ અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો, તો મૃત્યુ પામનાર વ્યક્તિના મરણનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિના ઉંમરનો પુરાવો, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, એટલે કે જે આપણે જોયું તે કે ગરીબી રેખામાં કેટલો સ્કોર હોવો જોઈએ, તો 0થી 20 સુધીનો સ્કોર હોય એ યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલો હોવો જોઈએ. રેશન કાર્ડની નકલ અને બેંક અકાઉન્ટની ડિટેલ આપવાની રહેશે. યોજના હેઠળ મળવા પાત્ર લાભ, તો કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામનારના કુટુંબને 20,000ની સહાય એક વખત આપવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે, કેટલા રૂપિયા આપવામાં આવે છે? તો 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. કેટલી વખત આપવામાં આવે છે? તો એક વખત આપવામાં આવે છે. તો યાદ રાખવાનું છે. યોજનાનો શું લાભ મળે છે? તો કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામનાર કુટુંબને 20,000ની સહાય મળવા પાત્ર છે અને કેટલી વખત? તો એક વખત મળવા પાત્ર રહેશે. સહાયની ચૂકવણી તો DBT દ્વારા એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક અકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. અરજીપત્ર ક્યાંથી મળશે? તો જિલ્લા કલેક્ટર કચેરીમાંથી મળી શકે છે. મામલતદાર કચેરીથી આ અરજી પત્રક વિનામૂલ્યે મેળવી શકાય છે. ત્યારબાદ ગ્રામ્ય કક્ષાએ VCE એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિટેડ ગ્રામ પંચાયતથી અરજી ઓનલાઈન કરી શકાય છે, જેનો લિંક છે તો ત્યાંથી ફોર્મ પણ ડાઉનલોડ કરી શકાય છે. હવે અગત્યનું છે, મંજૂર અથવા તો ના મંજૂર કરવાની સત્તા કોને છે? તો અરજી મંજૂર અથવા તો ના મંજૂર કરવાની સત્તા મામલતદારને સોંપવામાં આવી છે. તો આ યાદ રાખવાનું છે. અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે કે અરજી મંજૂર અથવા તો ના મંજૂર કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો મામલતદાર પાસે આ અરજીની મંજૂર કરવી અથવા તો ના મંજૂર કરવાની સત્તા છે.
ત્યારબાદ જોઈએ યોજનાનું અમલીકરણ, તો જે તે સંબંધિત મામલતદાર કચેરીથી આ યોજનાનું અમલીકરણ થાય છે. અરજી ના મંજૂર થતાં અપીલ અરજી અંગે, તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે, તો ના મંજૂર કરવામાં આવેલ અરજી અંગે 60 દિવસની અંદર પ્રાંત અધિકારીશ્રીને અપીલ અરજી કરવાની જોગવાઈ છે. તો આ અગત્યનું છે, કોને અરજી કરવાની છે? જો અરજી ના મંજૂર થાય તો એવા કિસ્સામાં ના મંજૂર કરવામાં આવેલ અરજી અંગે કેટલા દિવસમાં? તો 60 દિવસની અંદર કોને અપીલ અરજી કરવાની રહેશે? તો પ્રાંત અધિકારી શ્રીને અપીલ અરજી કરવાની રહેશે. તો અહીંથી અગત્યના બે પોઈન્ટ છે. અરજી ના મંજૂર થાય તો કેટલા દિવસમાં? તો 60 દિવસમાં. કોને કરવાની છે? તો પ્રાંત અધિકારી શ્રીને અપીલ કરવાની રહેશે. તો આટલું યાદ રાખવાનું છે. આપણે જે આજના વિડીયોમાં યોજના જોઈ, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ, કોને લાભ મળી શકે? તો સહાયની પાત્રતા માટે ભારત સરકારે જે નક્કી કરેલા ધોરણો મુજબ ગરીબી રેખામાં 0થી 20નો સ્કોર ધરાવતા જે કુટુંબનો સમાવેશ છે એમને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ સ્ત્રી કે પુરુષનું મૃત્યુ થયેલું હોવું જોઈએ. મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર કેટલી છે? તો આ યાદ રાખવાનું છે, 18થી વધુ અને 60થી ઓછી હોવી જોઈએ. મૃત્યુ પછીના 2 વર્ષની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ અગત્યનું છે અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો, તો મૃત્યુ પામનાર વ્યક્તિના મરણનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિના ઉંમરનો પુરાવો, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, બેંક અકાઉન્ટની ડિટેલ આપવાની રહેશે. ત્યારબાદ અગત્યનું છે યોજના હેઠળ મળવાપાત્ર લાભ શું છે? તો કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામનાર કુટુંબને 20,000ની સહાય આપવામાં આવે છે. કેટલી વખત? તો એક વખત આ સહાય આપવામાં આવે છે. ત્યારબાદ સહાય છે DBT એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદ અગત્યનું છે આ યોજનાની અપીલ જે અરજી છે તો એ મંજૂર કરવી અથવા તો ના મંજૂર કરવાની સત્તા કોને છે? તો જે તે મામલતદારને રહેશે. અને જો ના મંજૂર કરવામાં આવે છે ત્યારે શું કરવાનું છે? તો ના મંજૂર કરવામાં આવેલી અરજી કેટલા દિવસમાં? તો 60 દિવસની અંદર કોને? તો પ્રાંત અધિકારી શ્રીને અપીલ કરવાની રહેશે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.